સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. રાજ્યમાં ગરમીનો એકસો તેત્રીસ વર્ષનો રેકોર્ડ તૂટ્યો. આ વર્ષે ગુજરાતમાં ગરમીએ એકસો તેત્રીસ વર્ષનો રેકોર્ડ તોડી દીધો છે. આવનારા દિવસોમાં ગરમી વધી શકે છે. રાજકોટમાં સૌથી વધુ સેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો અમદાવાદમાં ચુમ્માલીસ, સુરેન્દ્રનગરમાં સાડા ચુમ્માલીસ, અમરેલીમાં ચુમ્માલીસ, ગાંધીનગરમાં તેતાલીસ, ભુજ અને ભાવનગર બેતાલીસ ડિગ્રી તાપમાન નોંધાયું છે. ભારતે પાકિસ્તાનને ધોઈ નાખ્યું, પાકિસ્તાનની બોલતી બંધ. સંયુક્ત રાષ્ટ્રમાં ભારતના કાયમી નાયબ પ્રતિનિધિ યોજના પટેલે પાકિસ્તાનને ધોઈ નાખ્યું છે. તેમણે કહ્યું, પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાન ખ્વાજા આસિફે આતંકવાદને સમર્થન, તાલીમ અને ભંડોળ પૂરું પાડવાની કબૂલાત કરી છે. તેમની કબૂલાત કોઈને પણ આશ્ચર્યજનક ન લાગી, કારણ કે પાકિસ્તાન એક દુષ્ટ દેશ છે, આતંકવાદને પ્રોત્સાહન આપે છે. દુનિયા હવે આ ભય સામે આંખ આડા કાન કરી શકે નહીં. પીએમ નિવાસ સ્થાને ઉચ્ચ સ્તરીય બેઠક. દિલ્હીમાં પ્રધાનમંત્રીના નિવાસસ્થાને એક ઉચ્ચ સ્તરીય બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહ, સીડીએસ અનિલ ચૌહાણ, એનએસએ અજીત ડોભાલ અને ત્રણેય સશસ્ત્ર દળોના વડાઓ હાજર રહ્યા હતા. પહેલગામ હુમલા પછી કેન્દ્ર સરકારના મંત્રીમંડળની પહેલી બેઠક આજે સવારે અગિયાર વાગ્યે યોજાશે. બે દાયકાના સામ્રાજ્યનો પિસ્તાલીસ મિનિટમાં અંત. અનેક બાંગ્લાદેશીઓને પનાહ આપતા લલ્લાના સામ્રાજ્ય પર સરકારનું બુલડોઝર ફરી વળ્યું છે. આ લાલુભાઈ પઠાણ ઉર્ફે લલ્લા બિહારી મૂળ અજમેરનો રહેવાસી છે. તે બે દાયકા પહેલા અમદાવાદ આવ્યો અને તેણે ચંડોળા વિસ્તારમાં પોતાનો વસવાટ શરૂ કર્યો હતો, પરંતુ ક્રાઇમ બ્રાન્ચે બે દાયકાના સામ્રાજ્યનો માત્ર પિસ્તાલીસ મિનિટમાં અંત કરી દીધો છે. આ કાર્યવાહીને પગલે અનેક માફિયાઓમાં ફફડાટ વ્યાપી ગયો છે. ભારતનો આ નિર્ણય પાકિસ્તાનને બહુ ભારે પડશે. ભારત સરકારે ફાર્મા એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલ પાસેથી પાકિસ્તાનમાં નિકાસ થતી બધી દવાઓ અને ફાર્મા ઉત્પાદનોની યાદી માંગી છે. ભારતમાંથી આયાત થતી દવાઓ અને કાચો માલ પાકિસ્તાનની દવાની પચાસથી સાઠ ટકા જરૂરિયાતોને પૂર્ણ કરે છે. ભારતે હજુ સુધી દવાઓના નિકાસ પર પ્રતિબંધની જાહેરાત નથી કરી, પરંતુ પાકિસ્તાનની ચિંતાઓ વધી ગઈ છે અને તે રશિયા અને ચીનનો સંપર્ક કરી રહ્યું છે. બાંગ્લાદેશીઓ પર તવાઈ, ચંડોળા તળાવ પર મેગા ડિમોલિશન. અમદાવાદના ચંડોળા તળાવ પાસે ગેરકાયદે રહેતા બાંગ્લાદેશી ઘૂસણખોરો વિરુદ્ધ મેગા ઓપરેશન હાથ ધરાયું છે. અત્યાર સુધીમાં અહીંથી આઠસોથી વધુ શંકાસ્પદોની અટકાયત થઈ છે. હવે ત્યાંના ગેરકાયદે બાંધકામો તોડી પાડવા માટે પચાસથી વધુ બુલડોઝર અને ચાલીસથી વધુ ડમ્પર તૈનાત કરાયા છે. આ માટે બે હજારથી વધુ પોલીસ જવાનો સહિત crime branch, cyber crime, S R P અને એસઓજીની ટીમો હાજર છે.
ભારતના ત્રણ દુશ્મનોએ પાકિસ્તાન સાથે હાથ મિલાવ્યા. પાકિસ્તાને દાવો કર્યો છે કે ભારત સાથેના તણાવ વચ્ચે ત્રણ દેશોએ તેનું સમર્થન કર્યું છે. ચીન અને તુર્કી પછી હવે અઝરબૈજાને પણ પાકિસ્તાનને ટેકો આપવાની જાહેરાત કરી છે. એક રિપોર્ટ અનુસાર ચીન અને તુર્કીએ પાકિસ્તાનને ઘાતક શસ્ત્રો પૂરા પાડ્યા છે. હથિયારો પૂરા પાડવા ઉપરાંત ચીને પાકિસ્તાનને તેની સાર્વભૌમત્વ અને સુરક્ષા હિતોનું રક્ષણ કરવામાં ટેકો આપવાની જાહેરાત કરી છે. ભારતે યુએનમાં પાકિસ્તાન પર પ્રહાર કર્યો. સંયુક્ત રાષ્ટ્રમાં ભારતનો પક્ષ ભારતીય રાજદ્વારી યોજના પટેલ દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો. કોઈનું નામ લીધા વિના તેમણે પોતાના ભાષણમાં કહ્યું કે પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાન ખ્વાજા આસિફે રાષ્ટ્રીય ટેલિવિઝન પર આખી દુનિયા સમક્ષ કબૂલાત કરી છે કે તેમણે આતંકવાદીઓને તાલીમ અને ભંડોળ પૂરું પાડ્યું છે. દુર્ભાગ્યપૂર્ણ છે કે એક ખાસ પ્રતિનિધિમંડળ ભારત વિરુદ્ધ પ્રચાર ફેલાવી રહ્યું છે. પહેલી મેથી થઈ શકે છે મોટા ફેરફાર. દર મહિને એલપીજી ગેસમાં મોટા ફેરફાર થાય છે. આ વખતે પણ મે મહિનામાં અનેક ફેરફારો જોવા મળશે, જેની આમ આદમીના ખિસ્સા પર સૌથી વધુ અસર પડશે. પહેલી મેથી એટીએમથી લઈને બેન્કિંગ, એફડી અને રેલવેમાં મોટા ફેરફાર થશે, જેમાં એટીએમમાંથી ઉપાડ ચાર્જ વધશે. એલપીજી ગેસ પર પણ અસર થઈ શકે છે. એફડી અને બચત ખાતામાં ફેરફાર થશે. સ્થાનિક બેંકમાં પણ ફેરફાર થઈ શકે છે. કચ્છની એકવીસ જગ્યાઓ પર લોકો ફરવા નહીં જઈ શકે. જો તમે કચ્છ જવાનું વિચારતા હોય તો તમારા માટે મહત્વના સમાચાર છે. રાષ્ટ્રીય સલામતી અને જાહેર વ્યવસ્થાને ધ્યાને લઈ કચ્છના એકવીસ ટાપુઓ પર છવ્વીસ જુલાઈ બે હજાર પચીસ સુધી પ્રવેશ પર પ્રતિબંધ મૂક્યો છે. ઉલ્લેખનીય છે કે નિર્જન ટાપુઓ પર ધાર્મિક જગ્યાઓ આવેલી છે, જેના પગલે ધાર્મિક પ્રસંગોએ અને દર્શનાર્થે માણસોની અવર જવર રહે છે. જાહેરનામું છવ્વીસ જુલાઈ બે હજાર પચીસ સુધી અમલમાં રહેશે. કોંગ્રેસે પીએમ મોદીનો માથા વગરનો ફોટો શેર કરતા ભાજપ ભડક્યું. કોંગ્રેસે પીએમ મોદીનું એક પોસ્ટર શેર કર્યું છે, જેમાં તેમનું માથું, હાથ અને પગ ગાયબ છે. સાથે લખ્યું છે, જવાબદારી સમય ગાયબ. આ અંગે ભાજપે કહ્યું કે કોંગ્રેસ સીધા પાકિસ્તાન પાસેથી આદેશ લઈ રહી છે. કોંગ્રેસ પાકિસ્તાનના આતંકવાદની ટૂલકીટ બની ગઈ છે. ભાજપના અમિત માલવિયાએ કહ્યું કે કોંગ્રેસે સર તન સે જુદાની તસવીરનો જે રીતે ઉપયોગ કર્યો છે તે ફક્ત રાજકીય નિવેદન નથી. ચૌદ બાંગ્લાદેશી વિરુદ્ધ ફોરેનર્સ એક્ટ હેઠળ કાર્યવાહી. વડોદરા શહેરના વિવિધ પોલીસ મથકમાં મળીને આશરે સત્તરસો જેટલા શકમંદોની તપાસ કરી છે. તે પૈકી સાસઠ શંકાસ્પદ હાલતમાં જણાઈ આવતા તેમના રાષ્ટ્રીયતા અંગે ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવી રહી છે. દરમિયાન ચૌદ બાંગ્લાદેશી ગેરકાયદેસર રહેતા હોવાનું મળી આવતા તેમના વિરુદ્ધ ફોરેનર્સ એક્ટ હેઠળ ડિટેન્શન કરીને તેમને ડિપોર્ટ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવનાર છે.
ભારત ગમે ત્યારે હુમલો કરી શકે છે, પાકિસ્તાન હાઈ એલર્ટ પર. પહેલગામ આતંકવાદી હુમલા બાદ ભારતની કાર્યવાહીથી પાકિસ્તાન સરકાર ડરી ગઈ છે. પાકિસ્તાનના સંરક્ષણ પ્રધાન ખ્વાજા મોહમ્મદ આસિફે કહ્યું કે ભારત ગમે ત્યારે હુમલો કરી શકે છે. આવી સ્થિતિમાં સેનાને સંપૂર્ણપણે તૈયાર રાખવામાં આવી છે. ખ્વાજા આસિફે કહ્યું કે આ પરિસ્થિતિઓમાં કેટલાક રાજદ્વારી નિર્ણયો લેવા પડશે, જે લેવામાં આવી રહ્યા છે. ચોવીસ નક્સલીઓએ આત્મસમર્પણ કર્યું. છત્તીસગઢના બીજાપુર જિલ્લામાં નક્સલવાદીઓ સામે મોટી સફળતા મળી છે. અહીં કુલ ચોવીસ નક્સલીઓએ આત્મસમર્પણ કર્યું છે, જેમાંથી ચૌદ નક્સલીઓના માથા પર સાડા અઠ્યાવીસ લાખ રૂપિયાનું ઇનામ હતું. પોલીસ અધિકારીએ જણાવ્યું કે આત્મસમર્પણ કરનારા નક્સલીઓમાં અગિયાર મહિલાઓનો પણ સમાવેશ થાય છે. અધિકારીઓના મતે છત્તીસગઢ સરકારની નવી પુનર્વસન નીતિએ ઘણા નક્સલીઓને આશાનું કિરણ આપ્યું છે. પહેલગામ હુમલા અંગે મોટો ખુલાસો. પહેલગામ આતંકવાદી હુમલા અંગે મોટો ખુલાસો થયો છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે આ હુમલાનો માસ્ટર માઇન્ડ પાકિસ્તાનનો ભૂતપૂર્વ એસએસજી કમાન્ડર હાશિમ મુસા છે. હાલમાં તે લશ્કર એ તૈયબા માટે કામ કરી રહ્યો છે. લશ્કરે જ તેને કાશ્મીર મોકલ્યો હતો. મુસાએ જ ઓક્ટોબર બે હજાર ચોવીસમાં ગાંદરબલના ગગનગીરમાં હુમલો કર્યો હતો. બારામુલ્લા હુમલો પણ મુસાએ જ કર્યો હતો. બંને હુમલામાં ઘણા લોકોના જીવ ગયા હતા. પાકિસ્તાન પ્રેગ્નેન્ટ છે, ગમે ત્યારે બલુચિસ્તાન જન્મશે. ડોક્ટર વિકાસ દિવ્યકીર્તિનો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે. આમાં તેઓ પોતાના વિદ્યાર્થીઓને પાકિસ્તાનની આંતરિક પરિસ્થિતિ વિશે જણાવી રહ્યા છે. તેમણે કહ્યું કે પાકિસ્તાન પ્રેગ્નેન્ટ છે, બલુચિસ્તાન ગમે ત્યારે જન્મી શકે છે. ત્યાં ગૃહયુદ્ધ જેવી સ્થિતિ છે, મોંઘવારી ચરમસીમાએ છે અને સેના કાશ્મીરમાં આતંકવાદી પ્રવૃત્તિઓ દ્વારા જનતાનું ધ્યાન ભટકાવી રહી છે. ભવિષ્યમાં પાકિસ્તાન ઘણા ભાગોમાં વહેંચાઈ જશે. ઝાયડસ લાઈફ સાયન્સ લિમિટેડના ચેરમેન પંકજ પટેલ પદ્મભૂષણથી સન્માનિત. પ્રજાસત્તાક દિવસ છવ્વીસ જાન્યુઆરી બે હજાર પચીસની પૂર્વ સંધ્યાએ પદ્મ પુરસ્કારોની જાહેરાત બાદ અઠ્યાવીસ એપ્રિલ બે હજાર પચીસ એવોર્ડ વિતરણ સમારોહનું આયોજન કરવામાં આવ્યું છે. આ વર્ષે એકસો ઓગણચાલીસ વ્યક્તિઓને પદ્મ પુરસ્કારો માટે પસંદ કરવામાં આવી હતી, જેમાં સાત પદ્મ વિભૂષણ, ઓગણીસ પદ્મભૂષણ અને એકસો તેર પદ્મશ્રીનો સમાવેશ થાય છે. જેમાં ઝાયડસ લાઈફ સાયન્સ લિમિટેડના ચેરમેન પંકજ પટેલને પદ્મભૂષણથી સન્માનિત કર્યા છે. પહેલગામ હુમલા બાદ અડતાલીસ પર્યટન સ્થળો બંધ. પહેલગામ હુમલા બાદ જમ્મુ અને કાશ્મીરના ઘણા પર્યટન સ્થળોને અસ્થાયી રૂપે બંધ કરી દેવામાં આવ્યા છે. માહિતી અનુસાર આતંકવાદી હુમલાની શક્યતા અંગે ગુપ્તચર ચેતવણીને કારણે કાશ્મીરમાં અડતાલીસ પર્યટન સ્થળો બંધ કરી દેવામાં આવ્યા છે. સુરક્ષા દળોએ ગુલમર્ગ, સોનમર્ગ અને લેક વિસ્તારો સહિત અનેક સંવેદનશીલ પર્યટન સ્થળોએ પોલીસના સ્પેશિયલ ઓપ્સ ગ્રુપના ફિદાઈન વિરોધી ટુકડીઓ તૈનાત કરી છે.
હવે એટીએમ મશીનમાં સો અને બસોની નોટોની તંગી સર્જાશે નહીં. લોકોની ફરિયાદો રહે છે કે એટીએમમાંથી સો અને બસો રૂપિયાની નોટો ઓછી નીકળે છે અને પાંચસોની નોટ વધારે નીકળે છે. ભારતીય રિઝર્વ બેન્કે હવે આ સમસ્યાને ધ્યાને રાખતા મોટી એક્શન લીધી છે. કેન્દ્રીય બેન્કે દેશની બેન્કોને ખાતરી આપતા કહ્યું કે એટીએમમાંથી સો રૂપિયા અને બસો રૂપિયાની નોટ પણ નીકળે. આરબીઆઈ કહ્યું કે સામાન્ય જનતાને આ નોટો મળી રહેલી તે જરૂરી છે.